હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટે બપોરના ભોજન પછી આ એક ચમચી આ વસ્તુ ખાઈ લો. ખરેખર તમારા શરીરનું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રહેશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, વધતું વજન કંટ્રોલ થશે અને તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી પણ ઓછી થશે. તો એના માટે સૌથી પહેલાં શું કરવું જોઈએ? વજન ઘટાડવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, ઘણી બધી એક્સરસાઇઝ કરી છે, ઘણા બધા yoga કર્યા છે, પરંતુ ખરેખર આપણને વજન આપણે ઘટાડી નથી શકતા. તો એના માટે શું કરવું જોઈએ? તો વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારે એક વાટકી વરિયાળી, એક વાટકી અજમો, એક વાટકી અળસી અને અડધી વાટકી સુવાદાણા, આ બધી જ વસ્તુને હળદર મીઠાવાળી કરી શેકી અને પછી મુખવાસ તરીકે એક ડબ્બામાં ભરી દેવાની છે. એમાં તમારે હળદર અને મીઠાની બદલે સંચળનો ઉપયોગ કરી શકો છો. અને એ પછી બપોરના ભોજન પછી તમારે એકદમ ધીમે ધીમે ચાવી ચાવીને એક ચમચી આ મુખવાસ ખાઈ લેવાનો છે. ચાવી નથી શકતા તો ફિકર નોટ, આ બધી જ વસ્તુ ભેગી કરો, એનો પાવડર બનાવો. સવારના નાસ્તા પછી, બપોરના ભોજન પછી અને રાત્રે સૂતા પહેલાં આ જે મુખવાસનો આપણે પાવડર બનાવ્યો છે એ પાવડર ફોર્મમાં જે મુખવાસ છે એ પાવડરનો મુખવાસ લઈ લો અને પછી એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવો. આવી રીતે કરવાથી પણ તમારા શરીરની અંદર વધતું વજન અટકી જાય છે, તમારું વજન ઘટે છે. બીજું કે આ જે ઉપાય છે એ બહુ સરસ મજાનો છે. જે લોકોને સુગર છે અને ભોજન પછી સુગર ડાયાબિટીસના કારણે પગનું કળતર થાય છે, તો આ ઉપાયની મદદથી એમના શરીરનું કળતર થતું નથી, વજન તો ઘટે છે, પાચન શક્તિ મજબૂત થાય છે, સાથે તમારા શરીરના જે પિંડી અને પગની પગના તળિયાની બળતરાને કળતર થતા હતા એ કળતર પણ આ ઉપાયની મદદથી થતા નથી. એટલું સરસ મજાનું ઇફેક્ટિવ છે આ ઉપાય. યાદ રહે, વરિયાળી, સુવાદાણા, અજમો, મેથી દાણા, અળસી, આ બધી જ વસ્તુઓનો ભેગો કરીને પાવડર બનાવવાનો છે. આ વસ્તુ શેકવાની નથી, એ કાચી જ રહેવી જોઈએ. એમાં તમે થોડી હળદર પણ ઉમેરી શકો છો. ડાયાબિટીસ છે તો માઇનોર તમે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દો, સંચળ ઉમેરો અને આ બધી જ વસ્તુ ભેગી કરી દળી લો મિક્સરમાં અને પછી એનો પાવડર બનાવો. અથવા તો જો તમે શેકો છો તો હળદર મીઠામાં જ શેકજો અને ન શેકો તો થોડું સંચળ અને હળદર ઉમેરી પાવડર બનાવો અને ચાવી શકો તો વધારે સારું, નહીંતર તમે મિક્સરમાં દળીને પણ ઉપયોગ કરી શકો છો. તો ખરેખર આ ઉપાયની મદદથી વજન પણ ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે અને સૌથી મોટો ફાયદો ડાયાબિટીસના દર્દીઓને થાય છે. ભોજન પછી જે પગ દુખે છે, જે કળતર થાય છે, જે રાત્રે એમને સૂઈ નથી શકતા કે રાત્રે ભોજન પછી સૂઈ જાય છે, પરંતુ બાર એક બે વાગે એટલે બહુ કળતર થાય, જેના કારણે એમને યુરિન ઇન્ફેક્શન, પગના તળિયાની બળતરા, પગની પિંડીના દર્દ અથવા તો શોલ્ડર પેઇન થાય છે, એ નહીં થાય. આ ઉપાય મને સુગર છે, મને ડાયાબિટીસ છે, એટલે મેં પોતે કરેલો છે, મને ઘણી રાહત છે, એટલા માટે મેં તમને સજેસ્ટ કરું છું. તો આશા રાખું છું મેં જેવી રીતે તમને સજેસ્ટ કર્યું એવી રીતે આ વિડીયોની માહિતી તમે તમારા ગ્રુપ સાથે, તમારા ફ્રેન્ડ સાથે શેરિંગ કરશો. કોઈને પણ ઉપયોગી સાબિત થશે તો આંગળી ચિંધ્યાનું પુણ્ય મળશે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.